ગુડ મોર્નિંગ, જય માતા દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અને આજના નવા આપણા બ્લોગમાં બધા લોકોનું સ્વાગત છે. અને આપણે આજે BLO એટલે જે મતદાન ગણતરીની જે SIRની જે કામગીરી છે, તો એમાં આપણે BLOની હેલ્પ કરવાની છે. તો આપણે હવે જઈએ હેલ્પ કરવા. તો આગળના બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. આ આપણા મિત્ર છે ભીખુભાઈ મકવાણા. આખો રાઉન્ડ મારી આવ્યા, 2 કિલોમીટર ફરી આવ્યા. જઈ લ્યો છે ને, કાંઈ ઘટે? હા હોય હા.
હવે આપણે ઘટાડીને વળી શું કરવું?
હવે શું ઘટે? મતદાન કામગીરીમાં પેડ છે જે અંગૂઠા માટે, એ મેં લીધું છે અને BLOની મદદ કરવા જાઉં છું. વાઘરીવાડમાં મારો બૂથ છે પેરેડાઇઝ પાસે, તો હવે હું જાઉં છું વાઘરીવાડમાં અને બહુ આકરું છે, પણ મદદ કરવી પડે જે સરકારી અધિકારીની રિક્વેસ્ટના હિસાબે. તો હવે હું જાઉં છું BLOની મદદ કરવા.
ઈ મારા સસરા છે.
એનું નામ આવી ગયું?
બધાને લઈ લીધા.
સહી બધા ભેરી જ કરાવી લેજો.
જયંતિભાઈ લખ્યું ને એમાં તમે? હા, તો આવી ગયું.
આ બધા ફોર્મ ભરી, અહીં ફોટો ચોંટાડવાનો, અહીં સાઈન કરવાની, અહીં ફોર્મ ભરી અને શનિ રવિ ચમ સ્કૂલમાં 9 વાગ્યાથી 1 વાગ્યા સુધીમાં મને આપી જવાના.
9 થી 1 હો?
સવાર 9 થી 1. આ ફોર્મ જો પાછા આપવા નહીં આવો ને.
કંચન તો બે છે, એટલે એ ચુડાસમા જ છે. એમાં નામ લખમણભાઈ છે.
ફોટા વાળા છે. હા, ફોટા ઉપરથી ખબર પડી જાય. આપી દઉં ને? લાવો તો.
વાહ રે વાહ, આ કામગીરી તમારી દેખાડજો પછી ને બધાને. હે? ના ભાઈ, ના આવે, કોઈ ન પાડે.